ચાદરો ખોલી. કોણ છે તું દ્રૌપદી? તને કોણ લઈને આવ્યો છે? બોલ, કોની સાથે આવી છે? ભગવાને કહી રાખ્યો તો મારું નામ નહીં લેવાનું. અને જેનાથી મૃત્યુ પણ ડરે છે એ ભીષ્મ પૂછે છે, સાચું બોલ, કોણે લઈને આવી છે? તો દ્રૌપદી શું કહે? હું એક મારા સેવકને લઈને આવી છું. ભીષ્મ દાદા સમજી ગયા, તારો સેવક કોણ છે મને ખબર છે. બહાર આવ્યા. બહાર આવીને કૃષ્ણ ભગવાનને જોયા. આટલો બધો પરિશ્રમ લીધો, એક ચિઠ્ઠી લખી દીધી હોત ને તોય તમારું કામ થઈ જતું. પણ ભીષ્મના મોઢામાંથી એકવાર નીકળ્યું છે, ભગવાને કહ્યું એને ભીષ્મ જ ખોટું કરી શકે. તમારા મોઢામાંથી નીકળ્યું કે પાંડવો વગરની પૃથ્વી થાય અને તમે દ્રૌપદીને આશીર્વાદ આપી દીધા, અખંડ સૌભાગ્યવતી ભવ. હવે હું નિશ્ચિંત થઈ ગયો કે મારા પાંડવોનું કશું જ નહીં થાય. તો ભગવાન તમારું કામ થઈ ગયું ને, આ મારું થઈ ગયું. તો મારું એક કામ કરો, અંતિમ સમય ચાલતો હોય ત્યારે તમે મારા સન્મુખ ઠાડા રહેવા જોઈએ. મારે દુનિયાને નથી જોવી, છેલ્લી ક્ષણોએ તમારા જ દર્શન કરવા છે. ભગવાને વચન આપ્યું અને પ્રભુને યાદ આવ્યો અને ભગવાન આવ્યા છે. કયો નિમિત્ત લઈને આવ્યા? હવે યુદ્ધ પહેલા અર્જુનને મોહ થયો હતો, આપણે સાંભળીએ. પાંડવોએ જ્યારે યુદ્ધ જીતી લીધું અને ગાદી ઉપર બેસવાનો અવસર આવ્યો ત્યારે યુધિષ્ઠિરને વૈરાગ્ય થયો. ગાદે રાજ્યાભિષેક જ થવાનો હતો અને ભગવાને કહ્યું, યુધિષ્ઠિર હવે તમે રાજ્ય ગાદી સંભાળો. યુધિષ્ઠિરે પ્રભુને કહ્યું કે હવે આ રક્તરંજિત રાજ્યની ગાદી ઉપર બેસવાની મારે ઈચ્છા નથી. ભગવાનને તો યુદ્ધ પહેલા અર્જુનને સમજાયો, હવે ફરીથી તો ગીતા કહેવાય નહીં. એકવાર કહ્યું તે કહ્યું, જે ગયો કાળના પ્રવાહમાં ગયો. આવતા શુક્રવારે તમે એમ કહેશો કે ફરીથી પાછા નરકા તારીખ જઈએ, જઈ શકાય? કાળના પ્રવાહમાં જે વહી ગયો તે વહી ગયો, ફરી પાછું આવતું નથી. ભગવાને સમજાવ્યું યુધિષ્ઠિર. યુધિષ્ઠિરનું મન ન માન્યું. ગુસાઈજી પ્રભુચરણ લખે છે, સ્વયં કૃષ્ણ સમજાવે અને યુધિષ્ઠિરના મનમાં ન ઉતરે આવું બને નહીં. છતાં પણ બન્યું. એનું એક જ કારણ છે કે ભગવાનની જ ઈચ્છા હતી કે મારે તેમને ભીષ્મ પાસે લઈ જવાની છે. યુધિષ્ઠિર સારું, આપણે ભીષ્મ દાદા પાસે જઈએ.
ત્યાં તમને ભીષ્મ પિતામહ જ્ઞાન આપશે. અને યુધિષ્ઠિર પાંડવોને લઈ અને ભીષ્મ પિતામહ પાસે શ્રી કૃષ્ણ પરમાત્મા આવ્યા. સરસૈયા ઉપર પડેલા હતા. સરસૈયા ઉપર પડેલા ભીષ્મ દાદા કૃષ્ણ પ્રભુની રાહ જોતા. તેમને મૃત્યુ, ઈચ્છિત મૃત્યુનું વરદાન હતું. કેમ? પોતાના પિતા માટે તેમને અખંડ બ્રહ્મચર્ય વ્રત પાલન કર્યું. મત્સ્યગંધા ઉપર પિતાની દ્રષ્ટિ ગઈ અને મત્સ્યગંધાને મેળવવા મત્સ્યગંધાએ શરત એવી રાખી હતી કે તમે મારી સાથે પરણો તો મારો પુત્ર રાજ્ય ગાદી ઉપર બેસે. ત્યારે એક શરત માન્ય ન રાખી અને મત્સ્યગંધા ન મળવાને કારણે ભીષ્મના પિતા એ શરીર સુકાવા લાગ્યું. ભીષ્મ દાદાએ, દેવવ્રત હતું પહેલું નામ, જાણ્યો કે પિતાજીની આ સ્થિતિ છે, તપાસ કરી. મત્સ્યગંધા પાસે ભીષ્મ ગયા, મારા પિતાની ઈચ્છા પૂરી કરવાની છે, શરત એક છે કે રાજ્ય ગાદી ઉપર મારા જ કોખેથી જન્મેલો પુત્ર બેસશે. હું વચન આપું છું, હું નહીં બેસું, એ જ બેસશે. તમે વચન આપો, પણ તમારો પુત્ર બેસશે તો, એ ગાદી પર હક કરશે તો? ભીષ્મએ કહ્યું, એવો જ તને શંકા હોય એવી જ તો જા, સમગ્ર દેવતાઓની સાક્ષીમાં હું પ્રતિજ્ઞા લઉં છું, હું અખંડ બ્રહ્મચર્ય પાલન કરીશ, જીવનભર પરણીશ નહીં. પછી પુત્ર થવાનો કોઈ સંભવ જ નથી. પિતાને ખબર પડી ત્યારે વરદાન આપ્યું, તે મારા માટે અખંડ બ્રહ્મચર્યનું વ્રત પાળ્યું છે, જા હું તને વરદાન આપું છું, તો ઈચ્છીશ તારે મૃત્યુ તારી પાસે આવી શકશે, નહીં તો મૃત્યુ તને સ્પર્શ નહીં કરી શકે. અને ભીષ્મએ મૃત્યુને અટકાવ્યો. દર્શન કરવા હતા ભગવાનના, લોહી બધું જ વહી, રક્ત વહી ગયો હતો, શરીરમાં બાણ ઉપર સૂતેલા છે અને પ્રભુ આવ્યા છે. ભીષ્મ દાદા પૂછે છે કે પ્રભુ, બે પ્રશ્નના જવાબ આપો. મારા કયા પાપને કારણે 6 મહિના સુધી બાણની સૈયા ઉપર સૂઈ રહેવું પડ્યું? મેં તો કાયિક, વાચિક, માનસિક કોઈ પાપ કર્યું નથી. ભગવાને કહ્યું, દાદા તમે સારું યાદ કર્યું, મારે ખુલાસો કરવાનો હતો. તમે પાપ કર્યું નથી, પાપ જોયું છે. કયું પાપ જોયું? જ્યારે દ્રૌપદી સભામાં દુશાસન દ્રૌપદીના વસ્ત્ર હરણ કરતો હતો, અન્યાયથી કૌરવો પાંડવોને દ્યુતમાં જીત્યા. આ બંને વસ્તુ તમે જોઈ. દ્રૌપદીએ તમારા પર વિશ્વાસ રાખ્યો કે આ ભીષ્મ અને દ્રોણ મારું રક્ષણ કરી શકશે, પણ દ્રોણ તો કૌરવોના પગારદાર શિક્ષક હતા, એટલે કશું બોલાય નહીં. પણ તમે પણ કશું બોલ્યા નહીં, સભા છોડી નહીં. કોઈ પણ વખત જ્યારે અન્યાય થતો હોય તો શક્ય હોય તો અન્યાય કરનારનું મસ્તક વધેરી છેદન કરી દેવું જોઈએ, નહીં તો સભા છોડી દેવી જોઈએ. તમે સભામાં બેસી રહ્યા, પાપ કરનાર, પાપ જોનાર, પાપને અનુમોદન આપનાર, આ બધા જ સરખા ભાગીદાર છે. ભીષ્મએ કબૂલ કર્યું. એટલા માટે 6 મહિના તમે જે દૂષિત અન્ન ખાધો તો દુર્યોધનનો, એ રક્ત રૂપે વહી ગયો. હવે તમે શુદ્ધ થયા છો અને એને જ મારા દર્શન થાય છે જે નિર્મળ વ્યક્તિત્વ હોય. હું આવ્યો છું. યુધિષ્ઠિરને કહ્યો, હે યુધિષ્ઠિર, ભીષ્મ દાદાને જે પૂછવું છે તે પૂછો. શાંતિ પર્વ મહાભારતનું આખો ભીષ્મ પિતામહે ઉપદેશ આપ્યો છે યુધિષ્ઠિર. અને યુધિષ્ઠિરને ઉપદેશ આપતી વખતે યુધિષ્ઠિર પૂછે છે, કિમેકમ દૈવતમ લોકે કિમ વાપ્યેકમ પરાયણ. આ સૃષ્ટિમાં વિષ્ણુ સહસ્ત્ર નામનો, આજ વિષ્ણુ સહસ્ત્ર નામમાં તમે જોશો તો પહેલું જુઓ, યુધિષ્ઠિર પૂછે છે, પાછળનું પાન કાઢો પછી આપણે પાઠ કરીએ છીએ. કિમેકમ દૈવતમ લોકે કિમ વાપ્યેકમ પરાયણમ સ્તુવંતકમ કમરચંત પ્રાપ્નુયુર્માનવા શુભમ. કિમેકમ દૈવતમ, આ દુનિયામાં, આ બ્રહ્માંડમાં કોની સ્તુતિ કરવા યોગ્ય છે, કોની પૂજા કરવી જોઈએ? કો ધર્મ સર્વધર્માણામ, કયો ધર્મ શ્રેષ્ઠ ધર્મ છે? આ ચોપડીમાં છે, બીજું જ વિષ્ણુ સહસ્ત્ર નામ લખ્યું હશે, એનું બીજું પાન કાઢો, વિષ્ણુ સહસ્ત્ર નામનું બીજું, એના પછીનું 10મું પેજ. 10મા પેજમાં તમે જુઓ, યુધિષ્ઠિર પૂછે છે કે કો ધર્મ સર્વધર્માણામ ભવત પરમો મત. પરમ ધર્મ કયો, સૌથી મોટો દેવ કયો, કોનું સ્મરણ કરવું જોઈએ, કોના જપ કરવા જોઈએ? ત્યારે ભીષ્મ પિતામહ યુધિષ્ઠિરને કહે છે, તમારી પાસે જે છે તમે જેને મામા ફઈના ભયથી ગણો છો એ સાક્ષાત ઈશ્વર છે, પરમ બ્રહ્મ પરમાત્મા છે. જગત પ્રભુમ દેવદેવમ અનંતમ પુરુષોત્તમ, પુરુષોત્તમ છે. સ્તુવન નામ સહસ્રેણ, એના 1000 નામથી હું આજે સ્તુતિ કરું છું. ભીષ્મ દાદાએ અંતિમ સમયે શ્રી કૃષ્ણ પ્રભુ સન્મુખ ઉભેલા છે, 1000 નામથી જે સ્તુતિ કરી છે એને વિષ્ણુ સહસ્ત્ર નામ કહેવાય, દિવ્ય વિષ્ણુ સહસ્ત્ર નામ. એક સામાન્ય સ્પષ્ટતા કરેલો પછી આપણે પાઠ કરીએ, સમય થોડો ઓછો છે. પુરુષોત્તમ સહસ્ત્ર અને વિષ્ણુ સહસ્ત્ર ઘણા બધા પૂછતા હોય છે મને કથાઓમાં કે આ બેમાં ભેદ શું? બંનેનું મૂલ્ય જુદું છે. વિશ્વમાં આવતા કૃષ્ણના વિષ્ણુના 1000 નામ છે. પુરુષોત્તમ સહસ્ત્ર નામ સ્તોત્ર શ્રી મહાપ્રભુ વલ્લભાચાર્યજીએ પોતાના પુત્ર, જ્યેષ્ઠ પુત્ર ગોપીનાથજીના મિશે શ્રીમદ ભાગવતની લીલા, ઠાકોરજીની લીલા પ્રમાણે પ્રભુના નામ પ્રગટ કર્યા છે. એને પુરુષોત્તમ સહસ્ત્ર નામ કહેવાય. શ્રીમદ ભાગવતનો પૂરો સાર લીલાત્મક નામો છે અને વિષ્ણુ સહસ્ત્ર મહાભારતમાં આવતું વિષ્ણુના દિવ્ય 1000 નામ છે. નામાત્મક રીતે પ્રભુની સ્તુતિ છે. કશી જ માગણી નથી, કોઈ પ્રકારની યાચના નથી. 1000 નામ સમગ્ર સૃષ્ટિમાં એક એક વસ્તુનો ઉલ્લેખ કરી અને ભીષ્મ દાદાએ શ્રી કૃષ્ણ પ્રભુની નામાત્મક સ્તુતિ છે. તો વિષ્ણુ સહસ્ત્ર નામ નામાત્મક સ્તુતિ અને પુરુષોત્તમ સહસ્ત્ર નામ લીલાત્મક ગુણગાન. શ્રી મહાપ્રભુ વિરચિતમ છે, આ મહાભારતમાં છે. વિષ્ણુ સહસ્ત્ર નામ સર્વ શાસ્ત્રોનો સાર છે. તમે કશું જ ન કરો, મર્યાદા માર્ગીય સ્તોત્રમાં સ્તોત્રના સૌથી સર્વોપરી કોઈ બિરાજતું હોય તો વિષ્ણુ સહસ્ત્રનામ સ્તોત્ર છે. એના માટે એમ કહેવાય કે જે વ્યક્તિ ખૂબ શ્રદ્ધાપૂર્વક, આમાં કોઈ યાચના નથી, કોઈ માગણી નથી, કોઈ ફરિયાદ નથી, માત્ર નામ વિશ્વમ વિષ્ણુ વષટકાર નામ છે. આ નામ એટલા દિવ્ય છે, જે કોઈ વ્યક્તિ આ નામનું શ્રદ્ધાપૂર્વક સ્મરણ કરે છે, શાસ્ત્રો એમ કહે છે કે તેની જન્મ કુંડલીના કોઈ વિપરીત ગ્રહો હોય અને કોઈ ખૂબ મોટો અનિષ્ટ સર્જાવવાનું હોય તો આ નામનો પાઠ સૂર્યનો ઘા સોયથી ટળી જાય છે.
આટલું સામર્થ્ય છે આ વિષ્ણુ સહસ્ત્ર મહાભારતના 5 રત્ન. મેં પહેલા જ દિવસે કહું કથા, 5 રત્ન, ભારતે પંચરત્ન. મહાભારતના 5 રત્નમાં પહેલું શ્રીમદ ભગવદ્ ગીતા, બીજું ભીષ્મસ્તવરાજ, આપણે જે સ્તુતિ બોલવાના છે ભીષ્મની એ ભાગવતની છે. ભીષ્મસ્તવરાજ મહાભારતમાં પણ છે, 108 શ્લોકોનું છે. ગજેન્દ્ર મોક્ષ જે ભાગવતમાં છે 35 શ્લોકોમાં છે, મહાભારતમાં 100 ઉપરાંત શ્લોકોમાં છે. અનુસ્મૃતિ અને વિષ્ણુ સહસ્ત્ર, આ 5 મહાભારતના 5 રત્નો છે. હવે આપણે પહેલા વિષ્ણુ સહસ્ત્ર રૂપે યુધિષ્ઠિરને આપેલો ઉપદેશ છે શાંતિ પર્વમાં, અને પછી ભીષ્મ પિતામહ છેલ્લે યુધિષ્ઠિરનો ઉપદેશ આપ્યા પછી હવે પાંડવોનું કામ પૂરું થયું. હવે યુધિષ્ઠિરને સંતોષ થયો છે અને હવે ભગવાનને ભીષ્મ દાદા કહે છે, પ્રભુ હવે પાંડવોનું બધું જ કામ પૂરું થયું, હવે મારે કોઈના દર્શન નથી કરવા, કોઈને જોવા નથી, તમે મારી સન્મુખ સામે ઊભા રહો, મારે તમારી સ્તુતિ કરવી છે. અને અંતિમ સમયે ભીષ્મ દાદા પ્રભુની જે સ્તુતિ કરે છે એ ભાગવતના પ્રથમ સ્કંદમાં 11મા અધ્યાયમાં ભીષ્મ સ્તુતિ નામે પ્રચલિત છે. એ સ્તુતિ આપણે પછી બોલીશું, પહેલાં વિષ્ણુ સહસ્ત્ર નામ બોલી લઈએ. શાંતિથી બોલીશું તો 20 મિનિટ લાગશે અને સ્તુતિ બોલીશું તો 10 મિનિટ, આમ અડધો કલાકમાં આપણો ક્રમ આ પૂર્ણ થશે. જો ઓમ શ્રી ભીષ્મ દાદાએ ઠાકોરજીને વિનંતી કરી કે હે પ્રભુ, હવે મારે અંતિમ સમયે તમારી સ્તુતિ કરવી છે. હવે મારા મનમાં કોઈ પ્રશ્ન નથી, કોઈ શંકા નથી, પાંડવોનું બધું જ કાર્ય પૂર્ણ થઈ ગયું છે. હવે મને તમારી અને મારી વચ્ચે હવે કોઈ આવરણ ના જોઈએ, હું આપની સ્તુતિ કરવા માંગુ છું. શ્રીમદ ભાગવતમાં ભીષ્મ સ્તુતિ ઉપર કલ્પેશભાઈ, ભીષ્મ સ્તુતિ ઉપર આચાર્ય ચરણે સુબોધિનીજી પ્રગટ કર્યા છે. તમે પ્રથમ સ્કંદ વાંચશો ત્યારે ખબર પડશે કે ભીષ્મ સ્તુતિ ઉપર શ્રી મહાપ્રભુજીએ સુબોધિનીજી લખ્યા છે કે ભીષ્મએ આ શબ્દ કેમ વાપર્યો, ભીષ્મ કયા ભક્ત હતા, એના ઉપર સુંદર વિવરણ આચાર્ય ચરણે પોતાના સુબોધિનીજીમાં કહ્યું છે. મહાભારતમાં ભીષ્મ સ્તવરાજ છે, લાંબો છે, 108 શ્લોક છે. શ્રીમદ ભાગવતમાં 11 શ્લોકો છે. 11 શ્લોક એટલા માટે 5 કર્મેન્દ્રિય, 5 જ્ઞાનેન્દ્રિય અને 11મું મન, આ પ્રભુને સમર્પણ કરવાના છે. ભાગવતમાં 3 સમર્પણ છે. ભીષ્મ દાદાનું પ્રાથમિક સમર્પણ, બુદ્ધિનું સમર્પણ, બલિરાજાનું સર્વ સંપત્તિનું સમર્પણ અને ગોપિકાઓનું ભક્તિ માર્ગીય સમર્પણ. ઉત્તમ સમર્પણ ગોપિકાઓ, મધ્યમ સમર્પણ બલિરાજા, પ્રાથમિક સમર્પણ ભીષ્મ. બુદ્ધિ પ્રભુને ચરણે ધરે છે. હે પ્રભુ, મારું મન બુદ્ધિ હું આપના ચરણમાં મૂકવા માંગુ છું. મારી બુદ્ધિ શુદ્ધ છે. મેં આજ સુધી વિષયોનો વિચાર નથી કર્યો, ભોગોનો વિચાર નથી કર્યો, માત્ર તમારું ચિંતન કર્યું છે. એટલા માટે મારી મન અને બુદ્ધિ હું તમને તમારા ચરણે ધરું છું. ભીષ્મ સ્તુતિનું એક જ ધ્રુવ વાક્ય હોય, તમારા ચરણ કમલોમાં મારી પ્રીતિ રહો. આ એનું મુખ્ય વાક્ય. આપના ચરણ કમલોમાં મારી પ્રીતિ કાયમ રહો. હું અહીંયાથી બોલાવીશ. 9 છે, થોડું ભાગવત વાણી છે એટલે ભાગવતની વાણી થોડી સમજવી પણ અઘરી હોય. શ્રી ભીષ્મ ઉવાચ. હું એક લીટી બોલાવીશ, તમે બોલજો. ઇતિ મતિ રૂપ.